ઝઘડિયાના તલોદરા ગામની સીમમાં આવેલ ખેતરમાં નીંદણના કામ અર્થે ગયેલી કાંતાબેન વસાવા નામની મહિલા ઉપર ગામના જ રહીશ રમેશ વસાવાએ ગત તારીખ નવ જૂન બે હજાર અઢારના રોજ કુહાડીના ઘાજીકી હત્યા કરી નાખી હતી આ મામલે ઝઘડિયા પોલીસે હત્યાનો ગુનો નોંધી હત્યારા રમેશ વસાવાની ધરપકડ કરી હતી આ હત્યાના ગુનાનો કેશ

ગળાના ભાગે કુહાડીના ઘા મારી હત્યા કરેલી તે બાબતે ઝઘડિયા પોલીસ સ્ટેશનમાં આરોપી વિરુદ્ધ ઈપી કોડની કલમ ત્રણસો બે મુજબનો ગુનો નોંધાયેલ હતો જે કે અંકલેશ્વરના મહેરબાન સેશન જજ સાહેબની પર ચાલી જતા પુરાવાના આધારે આરોપી રમેશ ઉર્ફે હમસોને નામદાર સેશન્સ જજ શ્રી રાહતકર સાહેબે આજીવન કેદની સજા કરેલ છે